નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી કેમ્પસમાં તમામ કોલેજો અને શાળાઓના સ્ટાફ માટે ટીમ બિલ્ડિંગનો એક દિવસીય સેમિનાર યોજવામાં આવ્યો. એક એનજીઈએસ શ્રેષ્ઠ એનજીઈએસની સંકલ્પના સાથે સમાજ પડતરની ભાવના ઉજાગર કરવામાં આવી. નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી કેમ્પસમાં ગુજરાતના નામાંકિત સ્ટાફ ટ્રેનર શ્રી દેવાંગ પટેલ અને શ્રીમતી ચરની મણિયારની નેજા હેઠળ કેમ્પસના ત્રણસો સિત્તેરથી વધુ કર્મચારીઓ, શૈક્ષણિક અને એડમિન ટીમ માટે સંપૂર્ણ દિવસનો તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. કોલેજ કેમ્પસના સીડીઓ શ્રી જય ધ્રુવે તેમના પ્રારંભિક ભાષણ દ્વારા કાર્યક્રમનો પ્રારંભ કર્યો હતો. તમામ સ્ટાફને ટીમ તરીકે કામ કરવાની પ્રેરણા આપી હતી. તમામે સહભાગીઓનું સ્વાગત કર્યું હતું. ઉચ્ચ પ્રભાવ ધરાવતા અનુભવ કાર્યક્રમમાં બહુવિધ રમતો અને પ્રવૃત્તિઓ હતી, જેમ કે એક શબ્દમાં શિક્ષકની ભૂમિકા લખવી, ટીમોમાં બીટ્સ વગાડવી અને લય બનાવવી, દ્રશ્ય સુવિધા, ચર્ચાઓ અને અનુભવ રમત દ્વારા બહુવિધ હિસ્સેદારો પર શિક્ષણની અસર અને પ્રભાવ દર્શાવવો, જ્યાં ટીમોમાં સહભાગીઓએ સંસાધનોનો ઉપયોગ કર્યા વિના એક ડોલમાંથી બીજામાં પાણી ટ્રાન્સફર કરવું પડતું હતું. કાર્યક્રમની સામગ્રીમાં શિક્ષક બનાવવામાં પડકારો, શિક્ષક બનવાની ભૂમિકાની ઊંડાઈ, શિક્ષકોને જ જે બહુવિધ હિસ્સેદારો સાથે જોડાવવાની જરૂર છે, શિક્ષણમાં લાવી શકાય તેવી સર્જનાત્મકતા અને રાષ્ટ્રીય અને પ્રાદેશિક વિકાસ પર શિક્ષણની અસર વિશે વાત કરવામાં આવી હતી. કાર્યક્રમના અપેક્ષિત પરિણામોમાં શિક્ષકો અને એડમિન ટીમને એકબીજા સાથે જોડાણ બનાવવામાં મદદ કરવી, માતા પિતા અને વિદ્યાર્થીઓ પર પ્રભાવ પાડવા, શિક્ષણમાં સર્જનાત્મક સાધનો વિકસાવવા, એક સામાન્ય એનજેએસ ટીમ તરીકે સાથે કામ કરવું અને વ્યક્તિગત અને વ્યાવસાયિક વિકાસ માટે સોફ્ટ સ્કિલ અને શિષ્ટાચારનું પાલન કરવું સામેલ હતું. શિક્ષકોએ પ્રતિભાવ આપ્યો કે આ કાર્યક્રમ અનોખો, મનોરંજક હતો. તેમને ઊંડા દ્રષ્ટિકોણ આપ્યા. આ કાર્યક્રમમાં એનજીઈએસ સંસ્થાના હેઠળ આવેલી તમામ કોલેજ અને સ્કૂલના પ્રિન્સિપાલશ્રીઓ, અધ્યાપક મિત્રો અને વહીવટી સ્ટાફ મોટી સંખ્યામાં હાજર રહી સેમિનારમાં જુસ્સો વધાર્યો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS.